બે કાપ કાપ કાપ.
આ ગઈ ગઈ ગઈ, આ ગઈ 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 ગઈ.
એ ગઈ.
બેસાડ બેસાડ, નીચે નીચે નીચે
એ ગઈ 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 ગઈ.
નીચે લા, નીચે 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 નીચે.
આ!
હું માચી શું છે? હું મહાકાળી હું છે લા જો. હોલા.
હું છે લે એ બાજુ?
એવા જો.
બે હું થયું?
ઓ માં ચીસ, હું ફટાકડો છે.
અબે uttarayan છે, તને ગમ દિવાળી યાદ આવે છે? ભાઈ તુષાર, શું જોયું ભાઈ એ બાજુ?
પેલી બાજુ જો.
તુષલા, આ વખતે ફિરકી યાદ પકડશે, તારું પત્તું કટ છે.
એ ભાઈ,
હા ભાઈ,
મારો ફિરકો તો એ જ પકડશે ને, તારા ભાભી.
એ જ કહું છું, તારા ભાભી.
મેં બી એ જ કીધું, તારા ભાભી.
ચલ ચલ, તું નાનો છે, મેં મોટો છું, ભલે 2 દિવસનો ગેપ છે, મોટું મોટું કહેવાય.
ભાભી એ ભાભી થાય.
બેટા મજાક ના આય.
તો એક કામ કરીએ ને, એને જ જઈને ડાયરેક્ટ પૂછી લઈએ તો
હા ચલ
કરી દઈએ ફેસલો, કોની બનશે ભાભી.
ચલ ચલ
એમ તો મારી જ બનશે, જોઈ લઈએ.
ચલ ચલ બેટા, મજાક નહીં, મેં આવું. હાય
હાય.
હાય, નમસ્તે.
મસ્તી.
એ તમે નવા આયા છો અહીંયા રહેવા?
હા, મેં નવી આવી છું.
ક્યારે આયા?
મને આવીને 20 વર્ષ થઈ ગયા.
એ મારા લપોટામાં કેમ ના, એ એટલે મારા ધ્યાનમાં ના આયા યાર તમે યાર.
ના ના, મેં તો અહીંયા પેલા બીજા માળે રહે છે ને એમના ત્યાં જ.
અચ્છા, પેલા શાંતિ કાકા તો
હા,
અલા એની સામેનું ઘર મારું છે આ.
મન તમે દેખાયા તો નહીં.
એટલે મેં ઘરમાં ઓછું ને, મારી મમ્મી બહુ ખડૂસ છે, મને બહાર ના નીકળવા દેતી યાર.
એ તો મને લાગ્યું એમને જોઈને.
હા, તને અવાજ આવતો હશે ને?
અવાજ આવતો, તમારો અવાજ આવતો હતો, તમે બૂમો પાડતા હતા.
પોલ ખોલે છે આ તો યાર.
શું કીધું?
ના ના, કઈ નહીં કઈ નહીં, તમને નતો કહેતો. એટલે આ મારો ફ્રેન્ડ છે
હા.
તુષાર, બોલવું છે કઈ તારે? એ નહીં બોલે, છોડો ને. મેં શું કહું છું, અમે બંને તમને લાઈક કરીએ છીએ.
બોલો ને. શું? તમે બી અમને કઈથી લાઈક કરી શકો?
એક મેં અને એક એ તો થઈ ગયા ને બે.
પણ બંને છોકરા એક છોકરીને કઈ રીતે લાઈક કરી શકો?
હવે છે હવે તમે ડિસાઈડ કરો. જો મેં અહીં છું, પેલો અહીં છે. હવે તમે કહો, મોઢા જોઈ લો બંનેના. મેં એમ તો ક્યુટ દેખાવ છું, મને ખબર છે, આ તો નહીં સારો દેખાતો. પણ તમે કહો, કોની ફિરકી પકડવાનું પસંદ કરશો uttarayanમાં?
એમ તો મને બંને સારા લાગો છો, પણ તમારા બંને મેં કોમ્પિટિશન થઈ જાય.
કોમ્પિટિશન?
જે વધારે પતંગ કાપશે મેં એના જોડે એનો ફિરકો પકડીશ.
શું કે Tushar? Done? Okay okay, done done done. એ વાત પર હાથ.
ઓકે.
Thank you.
મારું નામ છે જુલી.
હા, શું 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 નામ છે?
મારું નામ છે જુલી.
હા, મારું નામ પ્રિન્સ છે. Thank you. ચલો બાય, મળીએ.
બાય.
RJ
સપનામાં કઈ સપનામાં બેટા એ મારી.
ભાભી તો તારી જ બનશે. જોઈ લઈશું તારા સપનામાં આવે છે કે મારી રિયાલિટીમાં આવે છે.
ચલ ચલ ચલ,
જોઈ લઈશું, ચાલ.
મળીએ કોમ્પિટિશન. આઈ જા ભાઈ, આઈ જા. જોઈ લે, ચગી ગઈ અહીં તો, ચગી ગઈ. હજુ તો ચગાવતા નહીં આવડતી.
આઈ જા, આઈ જા. પેલા જ કીધેલું તારી ભાભી બનશે.
આ તારી મારી નહીં, મારી જ થવાની છે, તું ભૂલી જા ભાઈ.
કમ ફાટી ગઈ. બે સપના જ જોયા કર.
એ ફાટી ગઈ વાળી, તારી પતંગ ફાટી ગઈ. પેલા એ જો પતંગ જો પેલા તારી યાર. એ બહુ થઈ ગઈ વાતો, ચલ આઈ જા હવે, પેચ કરવા આઈ જા. ચલ છાની માની, ચાલ બતાવી દઉં તને.
તારી વાળી બેસ.
બસ હવે ગઈ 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 ગઈ.
બે યાર રહી ગઈ, બચી ગયો તું, બચી ગયો ભાઈ, બચી ગયો આ વખતે. હવે ના બચે તું, જો ખાલી. હવે તું ગયો જ છે બેટા. અલા કપાઈ ગયેલા.
હેલો પેટ ગઈ, જોઈ લીધો.
એ ખુશ રહે ભાઈ, તારી કપાઈ ગઈ છે.
ખુશ કમ થાય છે, તારી પતંગ ગઈ. માં ફાડી, પિક્ચર પૂરું.
કપાઈ ગઈ, કપાઈ ગઈ, કપાઈ ગઈ, કપાઈ ગઈ. જોઈને જોઈને જો.
ખુશ કેમ થાય છે? બંને હાથમાંથી ગયું.
હાલા હાલા નહીં રહેતો. હવે આપણે કોની પાસે જવાનું? હવે એ કોની પાસે ફિરકી પકડશે?
હવે જોઈશું કોને ચાન્સ આલે છે પકડવા માટે ફિરકો.
એમ તો મેં વાત કરી હતી, મારામાં ઇન્ટરેસ્ટ વધારે હતો, મારી પાસે જ
એ તો જોઈ લઈશું.
જોઈએ.
એક કામ કરીએ,
બોલ ને.
એ આવી ગઈ છે, ડાયરેક્ટ એને જઈને જ પૂછી લઈએ.
હા, કઈ છે, કઈ છે, કઈ છે, કઈ છે? હે,
હવે તો દેખાઈ હતી યાર, થોડું બીજું કઈ હશે.
એ જુઠ્ઠું બોલેલા. હા હા, કઈ ગયેલા પેલી નહીં, બાકી કમ્પ્લેન કરી દઈશ.
બાકી જો એ બીજા માળે રહેવા આવી છે, બરાબર? ભલે તારા ફ્લોરે રહેતી હશે, બટ મારા પર લાઈન મારતી હતી, બરાબર છે?
પણ તું તો આ ફ્લેટમાં જ નહીં રહેતો લ્યા.
ટેરેસ પર આ તાર લાઈન મારતી હતી ને ભાઈ.
અમે મારું પત્તું કપાયું લ્યા. એ ના ના ના, મારી મારી છે મારી.
પતી ગયું, પતી ગયું, તારું પિક્ચર પૂરું થઈ ગયું.
કઈ નહીં, આવા દે, પૂછી લઈએ એને, બરાબર છે.
જોઈ લઈશું.
ચાલ એક કામ કર, હેમંતને બોલાય, એ બાજુમાં જોડ કે.
ફોન કર, ફોન કર.
લે વાત કર.
હેલો, હા, તારે પેલો ફટાકડો, તારે પેલી છોકરી આવી છે ને, એને લઈને ઉપર આવી. હાલો સારું, તું આવી ફટાફટ, ચલ આવે છે.
આસિસ્ટન્ટ એ આયો આયો આયો. લા એને ભાઈ, ચાલ જલ્દી આવી યાર.
આય ભાઈ, ચાલ ફટાફટ આય.
હું તો એટલે એમરજન્સી કેમ બોલાવ્યો મને?
હા બે પેલી તું કે પેલા તારી ઘરે જે પેલી હું છોકરી આવી છે ને, હા જુલી જુલી મુલી એ જે હોય એ કઈ છે?
જુલી
હા, ગઈ એ તો કાર નહીં કે બકા, જતી રહી ભાઈ, એ તો કારની જતી રહી. કેમ, તમને શું થયું?
હે હે ગઈ ક્યાં છે લા તો?
જતી રહી?
એટલે કાલે પાછી આવશે ને એવું ને?
ના, એ તો એક જ દિવસ માટે આવી હતી ને.
હે હે એટલે
નહીં આવે? આ તો કે છે એક દિવસ જ માટે આવે છે.
શું થયું? તમારું બી કરીને જતી રહી? હું
એક મિનિટ, તું હસે છો શું લેવા?
હસે છે કેમ?
લાગે છે તમને ખબર નથી એના વિશે જરાક બેકગ્રાઉન્ડ.
હા,
શું છે ભાઈ?
એ એવું છે, ચૂનો આવે ને ચૂનો, પેલો નહીં, કલર વાળો નહીં, જે ચૂનો લગાવે ને છોકરીઓ, એ સ્કેમર છે બકા.
હા, ચૂનો એટલે
આપણું કરી ગઈ,
પેલું પાન પર લગાવે એ ચૂનો અમને ચોપડીને જતી રહી.
એનથી મોટો ચૂનો લગાવીને ગઈ છે.
શીશ.
ચલો ચલો, હેપી uttarayan.
જોઈ ગઈ છે uttarayan તો આપણી. હા, એટલે કઉ છું છોકરીઓ લફડામાં પડાય જ નહીં. આ બુદ્ધિ વગરનો તાર લીધે જ આ બધું થાય છે. હે,
મેં તો કીધેલું ભાઈ.
વાત જ ના કરે.
હેડ, હેડ, હેડ.
હેડ.